ઓ હસતો તારો ચહેરો એ ગમે છે બહુ, તો ચેન ના પડે મને.
D J Mukesh.
આખી રાતે મને ઊંઘ નથી આવતી, યાદ આવતી, આખી આખી રાતે મને ઊંઘ.
તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો તમે સ્ટાર્ટિંગમાં જે status જોયું મિત્રો, મતલબ કે હસતો તારો ચહેરો એ સોંગ ઉપર status જોયું મિત્રો, તો મિત્રો એવું status તમારે બનાવતા શીખવું મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો છે, કેમ કે તમને ખ્યાલ જ હશે કે જે આપણે ઓલ મટીરિયલ આપી છીએ એમાં ચારકનો આપણે પાસવર્ડ રાખીએ છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો મિત્રો, તમને પાસવર્ડ બબે બબેના સ્ટેપમાં મળી જશે. તો ચાલો મિત્રો આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, તમને આવું status બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું status બનાવવા માટે સૌપ્રથમ તમારે Alight Motion લઈ લેવાનું છે. જો તમારી પાસે ન હોય તો મિત્રો Alight Motion લઈ લેવાનું છે. Alight Motion લઈ લેશો મિત્રો એટલે મેં તમને જે પ્રોજેક્ટ આપેલો છે એ પ્રોજેક્ટ તમારે લઈ લેવાનો છે અને જે મેં ઓલ મટીરિયલ આપેલું છે એ ઓલ મટીરિયલ તમારે લઈ લેવાનું છે. તો તમારે પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો મિત્રો લિરિક્સ પ્રોજેક્ટ હશે મિત્રો, આ રીતનો લિરિક્સ પ્રોજેક્ટ હશે મિત્રો. તો તમારે પ્રોજેક્ટ એડ કરી લેવાનો છે મિત્રો. પ્રોજેક્ટ એડ કરી લ્યો મિત્રો, પછી તમારે જે મેં ઓલ મટીરિયલ આપેલું છે મિત્રો એ તમારે ઓલ મટીરિયલ ડાઉનલોડ કરી લેવાનું છે. તો આપણે ઓલ મટીરિયલ ઓલ મટીરિયલ આપણી પાસે છે, તો પ્લસના બટનમાં આપણે જાશું અને સૌપ્રથમ પહેલાં તો મિત્રો આપણે આ ફોટો લઈ લેશું. મિત્રો આપણો જે ફોટો છે એ ફોટો સૌપ્રથમ લઈ લેશું. તો આપણો ફોટો આવી ગયો છે, તો એ ફોટોને હું લોંગ પ્રેસ કરી અને આ શેપની નીચે મૂકી દઈશ અને મતલબ કે સોંગ ઉપર જ મૂકી દઈશ અને સોંગની લાસ્ટમાં વયો જઈશ. તો સોંગની લાસ્ટમાં જઈ અને પાછો આ ફોટા પર હું ટચ કરીશ અને એની લંબાઈ વધારી લેવાની છે. જેટલું આપણું સોંગ છે તો અહીંથી આ લંબાઈ તમારે વધારી લેવાની છે આ ઓપ્શનમાં. તો આપણી લંબાઈ વધી ગઈ છે ફોટાની. તો હવે આટલું કરી લઈએ મિત્રો, પછી પાછા સ્ટાર્ટિંગમાં આવી જશું. સ્ટાર્ટિંગમાં આવી અને જે આપણે ટેક્સ્ટ પીએનજી છે તો ટેક્સ્ટ પીએનજી હું લઈ લઉં છું. તો એને પણ હું રોટેટ કરી દઉં છું. હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટના બટનમાં જઈ અને નેવ રોટેટ કરી દઉં છું અને આ રીતનું અહીંયા સાઈડમાં આ રીતનું મૂકી દઉં છું. તો આ રીતનું અહીંયા સેટ કરી લઉં છું. તો તમારે પણ સાઈઝ નાની મોટી કરવી હોય આખું પાછો કરી શકો છો મિત્રો. તો આપણે પરફેક્ટ આવી ગયો છે અહીંયા. તો આને હું લોંગ પ્રેસ કરી અને ફોટા પર પાછું મૂકી દઈશ. તો આને પણ આપણી સોંગની લાસ્ટમાં વયા જશું અને માથે ટચ કરી અને આની પણ લંબાઈ આપણે વધારી લેશું. જેટલી સોંગ છે આપણું એટલી લંબાઈ કરી લેશું. તો આપણે પીએનજી પણ આમાં સેટ બરાબર થઈ ગઈ છે મિત્રો. તો હવે આટલું કરી લ્યો મિત્રો. પછી મિત્રો તમારે શું કરવાનું છે એ તમારે મિત્રો જે હું તમને આ ઇફેક્ટવાળું મતલબ કે ઇફેક્ટવાળું આ ગ્રુપ તમને બતાય, are you group, A group ઉપર ટચ કરવાનું રહેશે મિત્રો. એ ગ્રુપ ઉપર ટચ કરી અને તમને અહીંયા સોરી મિત્રો, તમને અહીંયા જે આ થ્રી ડોટ દેખાય ઉપર, આ થ્રી ડોટ, એ ગ્રુપ ઉપર ટચ કરીને આ થ્રી ડોટ દેખાય એમાં જવાનું રહેશે. આ ગ્રુપ ઉપર ટચ કરશો પછી આ થ્રી ડોટમાં જવાનું રહેશે. થ્રી ડોટમાં જશો મિત્રો પછી તમને અનગ્રુપનું ઓપ્શન બતાવી જશે મિત્રો. તો તમારે એના ઉપર ટચ કરવાનું રહેશે રહેશે એટલે જે આપણી ગ્રુપમાં ઇફેક્ટ છે બધી બહાર આવી જશે મિત્રો. તો તમારે આ રીતની ટચ કરી દેશો એટલે તમે જોઈ શકો છો આપણી આ ઇફેક્ટ બહાર આવી જશે મિત્રો. તો આટલું કરી લેવાનું છે. પછી આટલું કરી લ્યો પછી મિત્રો આ લિરિક્સ જે લિરિક્સવાળું ગ્રુપ છે તો એને તમે બહાર નહીં કાઢો તો ચાલશે, કેમ કે એમાં કાંઈ જરૂર છે નહીં, એની બહાર કાઢવાની કાંઈ જરૂર છે નહીં. તો તમારે આ જે ઇફેક્ટ છે એ ગ્રુપને અનગ્રુપ કરી લેવાનું છે. પછી મિત્રો તમારામાં એક ટેમ્પલેટ એડ કરવાનું છે. તો ટેમ્પલેટ પણ મેં તમને આપેલું છે. તો આપણે આ ટેમ્પલેટ આપેલું છે, તો ટેમ્પલેટ ઉપર ટચ કરી અને હું આની સાઇઝ થોડીક મોટી કરી લઈશ. થ્રી ડોટમાં જઈ ફિલ કમ્પ્રેસ એરિયા કરી લઈશ. તો હું ફિલ કમ્પ્રેસ એરિયા કરી લઉં છું. આની સાઇઝ ફૂલ સ્ક્રીન થઈ ગઈ. પછી ફૂલ સ્ક્રીન થઈ જાય પછી આ બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવશું આપણે. બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવી અને આ લાઇટિંગવાળા ઓપ્શનમાં આવશું. લાઇટિંગવાળા ઓપ્શનમાં આવીશ, પેલું જ ઓપ્શન સ્ક્રીન આપી દેશું. તો સ્ક્રીન દઈ અને આપણું ટેમ્પલેટ છે ને લાસ્ટમાં વયું જશું. તો મિત્રો આનું આપણી ટેમ્પલેટની લંબાઈ થોડીક ઓછી છે, તો તેને સેટ કરવા માટે કોપી કરી લેવાનું છે. તો ઓપ્શનમાં જઈ કોપી કરી લેવાનું છે. તો માથે ટચ કરી અને આ ઓપ્શનમાં જઈશ અને કોપી લેયર તમને અહીં લખેલું બતાવી જશે. તો કોપી લેયર કરી લઉં છું અને પાછા જે ઓપ્શનમાં જશું અને પેસ્ટ લેયર આપણે કરી દઈશું. એટલે જે કોપી કરેલી લેયર હતી એ પાછી પેસ્ટ થઈ જશે. તો આ પેસ્ટ આપણે આ પેસ્ટ કરી દીધી. તો આ પેસ્ટ કરી દીધી. તો મિત્રો તમારે આ રીતનું ટેમ્પલેટ આમાં એડ કરવાનું છે, આ રીતનું સેટ કરવાનું છે. તો અહીંયા પણ થોડીક જગ્યા બાકી છે, તો અહીંયા પણ તમારે કોપી પેસ્ટ કરી લેવાનું છે. તો મિત્રો આટલું કરી લેશું મિત્રો એટલે તમારું status લગભગ બનીને કમ્પ્લીટ થઈ જશે. હું થોડુંક તમને સંભળાવી દઉં, તમે તમે જોઈ શકો છો મિત્રો તમારું status એકદમ બનીને રેડી થઈ ગયું છે. આમાં કાંઈ જ કરવાની જરૂર છે નહીં. હા, બાકી તમારે હવે લોગો તમારે એડ કરવાના હોય તો તમારે એડ કરી લેવાના છે. લોગો જે પણ એડ કરવાના હોય એ લોગોને એડ કરી લ્યો મિત્રો. પછી તમારે શું કરવાનું છે, પછી મિત્રો આને ડાઉનલોડ કરવા માટે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે જે પણ સાઇઝમાં સેવ કરવું હોય કરી શકો છો. હું એક હજાર એંસીમાં જ કરું છું, તો તમારે પણ એમાં કરવું હોય તો કરી શકો છો, બાકી સાઇઝ ચેન્જ કરવી હોય તો કરી શકો છો. પછી મિત્રો તમારે સાઇઝ સરખી કરી લો, પછી આ એક્સપોર્ટમાં મારી દેવાનું રહેશે મિત્રો. આ એક્સપોર્ટમાં એક્સપોર્ટમાં મારી દેશો મિત્રો, એટલે તમારું status સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરતા જાજો મિત્રો. અને મિત્રો આવા જ એડિટિંગના વિડીયો શીખવા ગમતા હોય મિત્રો તો મિત્રો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.